નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે સ્વાધ્યાય 11.2ના ત્રીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો એના અંદર સંખ્યા આપણને આપેલી છે. રહેમાન એક પૈડામાં આરા એટલે કે સ્પોક્સ લગાવે છે. આ માટે તે સમાન લંબાઈના આરાનો ઉપયોગ કરે છે. હવે તે આરા એવી રીતે લગાવે છે કે જેથી બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો સમાન હોય. હવે તેને નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરીને મદદ કરો. બરાબર, કોષ્ટક આપણને આપ્યું છે, આરાની સંખ્યા છે અને બે ક્રમિક આરા જે છે એની વચ્ચે બનતો ખૂણો છે. અને છે ને જે આરા લગાવે છે તે જે બે ક્રમિક બધા આરાઓ હોય છે ને તેના અંદર જે વચ્ચે ખૂણો બને એક સમાન હોય. દાખલા તરીકે આ પૈડું છે, એને ચાર આરા લગાવે છે તો એ આવી રીતે આરા ચાર ના લગાવે કે 1, 2, 3 અને 4 આવા નહીં. એ ચાર આરા કઈ રીતે લગાવશે? તો એમની વચ્ચે જે બનતો ખૂણો છે એક સમાન હોય. બરાબર, તો અહીંયા દરેક ખૂણો કેવો છે? 90. તો આવી રીતે આરા લગાવશે. ચાલો, તો આરાની સંખ્યા આપણને આપી છે અને બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો આપેલો છે. પહેલો પ્રશ્ન પૂછ્યો છે, શું આરાની સંખ્યા અને બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો પરસ્પર વ્યસ્ત પ્રમાણમાં છે? તો જુઓ, પહેલા પ્રશ્નની આપણે વાત કરીએ. ચાલો, પહેલા પ્રશ્નની વાત કરીએ તો શું કહે છે? બે ક્રમિક આરાની સંખ્યા અથવા બે ક્રમિક આરા અને તેમની વચ્ચે બનતો ખૂણો શું વ્યસ્ત પ્રમાણમાં છે તેની ચકાસણી કરીએ. તો જો વ્યસ્ત પ્રમાણમાં હોય ને તો x1 y1 is equal to x2 y2, એટલે ડાબા બરોબર જબા જો થઈ જાય આ સૂત્ર પ્રમાણે તો એ વ્યસ્ત પ્રમાણમાં ગણાય. અને જો ના થાય તો આપણે ચેક કરવાનું x1 y1 is equal to x2 upon y2, આ સૂત્રનો ઉપયોગ કરવાનો. અને આનામાં જો ડાબા બરોબર જબા થાય ને તો એનો મતલબ સમપ્રમાણમાં હોય. બરાબર, તો પહેલાં આપણે ચેક કરીશું શું વ્યસ્ત પ્રમાણમાં છે કે નહીં. ચાલો તો શરૂઆત કરીએ. શું છે? તો x1 y1 બરોબર x2 into y2. ચાલો, x1 આને લઈ લેવાનું x1 અને y1, તો 4 ગુણ્યા 90 થશે. અહીંયા x1 કેટલું થયું? આ 4 ને આ ગુણ્યા 90. હવે x2 કેટલું છે? તો x2 છે 6 અને પેલું 60, તો x2 6 છે અને y2 60 છે. બરાબર, તો 4 નવા 36 કેટલા થઈ ગયા? 360 બરોબર શું થઈ ગયું? 360. તો માટે અહીંયા સંબંધ કેવો છે? અહીં વ્યસ્ત પ્રમાણ જોવા મળે છે. જો આપણને આવું ના મળતું ડાબા બરોબર જબા, તો આપણે બીજું સૂત્ર વાપરતા x1 upon y1 is equal to x2 upon y2ને check કરતા. તો ચાલો આપણને ખબર પડી ગઈ કે જે આરાની સંખ્યા છે, બરોબર, એને આ બધું શું છે? વ્યસ્ત પ્રમાણમાં છે. રેડી? તો હવે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને શું શોધીશું? X2, x3, x4, બરોબર, આ બધું શોધીશું. ચાલો તો જુઓ, x1, x2, x3 બધું આપેલું જ છે. હવે y1, y2 આપણે શું શોધવાનું છે? Y3 શોધવાનું છે. આ પહેલા પ્રશ્નનો જવાબ મળી ગયો છે એકચ્યુઅલીમાં આપણને, પરંતુ હજુ આપણે શું શોધવાનું છે? ચાલો હવે જુઓ, આને આપણે આ બધું વ્યસ્ત પ્રમાણમાં છે, મતલબ x1 upon y1 is equal to x2 upon y2 થાય. એવી જ રીતે તો x3 upon y3 is equal to x1 upon x1 into y1 થશે. જુઓ, x3 ગુણ્યા y3 is equal to શું થઈ જાય? x1 ગુણ્યા y1 થઈ જશે. ચાલો, x3 આપણને કેટલું આપ્યું છે? 8 આપેલું છે. y3 આપણે શોધવાનું છે અને x1 into y1 કેટલું છે? 4 ગુણ્યા 90. યાદ રાખવાનું, આ શું છે? 4 ગુણ્યા 90 છે. તો માટે y3 બરોબર 4 ગુણ્યા 90ના છેદમાં આવી જશે આ 8. રેડી? ચાલો, તો 4 દુ 8 થઈ જશે અને 90 ભાગ્યા 2 એટલે 45 થઈ જશે. કેટલું થઈ જશે? 45. આપણને Y3 કેટલું મળ્યું? આપણને આ 45 મળ્યું. ચાલો, ત્યારબાદ શું શોધવાનું છે આપણે? Y4. તો હવે ડાયરેક્ટ લખી દઈએ. Y4 બરોબર શું થશે? 4 ગુણ્યા 90ના છેદમાં, 90ના છેદમાં. હવે જુઓ, અહીંયા આપણે શું મૂક્યું હતું? આ શેની કિંમત મૂકી હતી? છેદમાં શું આવ્યું હતું? આ 8, એટલે કે x3. તો અહીંયા x4 મૂકીશું છેદમાં. x4, 1, 2, 3 અને 4, કેટલું છે? 10 છે. તો અહીંયા શું આવશે? 10 આવશે. ચાલો, 0 0 ગયા, 4 9 કેટલા થઈ જાય? 36. તો એ શું થઈ જશે? 36 આવી જશે Y4. ત્યારબાદ ચાલો Y5 શોધવાનું છે. તો Y5 બરોબર શું થશે? 4 ગુણ્યા 90. તો x5 શું છે? x5 12 આપણને આપેલું છે, તો એ લખી દેવાના આપણે 12. ચાલો, 4 તરી શું થઈ જશે? 12 થઈ જશે. રેડી? ચાલો, અને 3 તરી 9 અને આ 0 લગાડી દો, તો આ કેટલું મળી ગયું આપણને? 30 ડિગ્રીનું મળી જશે. બરોબર છે? તો આપણને મળી ગયું છે અહીંયા. ચાલો, આની 90 60, કોઠો પૂરો કરીએ, 8 10 12, જવાબ શું મળે આપણને? 45 36 30, 45 36 અને 30. તો આ કોઠો પૂરો થઈ ગયો. ચાલો આટલું લખી લો, ત્યારબાદ બીજો પ્રશ્ન આપણે જોઈએ. બીજો પ્રશ્ન શું કહે છે? 15 આરાવાળા એક પૈડામાં બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ શોધો. ચાલો, 15 આરાવાળા એક પૈડામાં બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ શોધો. જો આ બધું વ્યસ્ત પ્રમાણમાં છે એટલા માટે આપણે આવું લખી શકીએ. હવે ચાલો, આ તો બીજો પ્રશ્ન આપણે આવી ગયા. હવે અહીંયા એક્સ બરોબર શું થશે? ખૂણો થશે, બરોબર? એ આપણે શોધવાનો છે ખૂણો. અને એન બરોબર શું થશે? આરાની સંખ્યા. એન બરોબર શું થશે? આરાની સંખ્યા. હવે જો બધું વ્યસ્ત પ્રમાણમાં છે તો આપણે આવું લખી શકીએ, એક્સ ગુણ્યા એન બરોબર x1 ગુણ્યા y1 થઈ જશે. એક્સ ખૂણો આપણે શોધવાનો છે ગુણ્યા આરાની સંખ્યા આપણને કેટલી આપી છે જોવો જોઈએ, 15 આરા કીધું છે. કેટલા? 15. તો આરાની સંખ્યા થશે 15. અને x1 y1 કેટલું છે? 4 ગુણ્યા 90. ચાલો 4 અને આ કેટલું છે? 90 છે. તો આપણે એક્સને સૂત્રનો કર્તા બનાવીએ તો 4 ગુણ્યા 90ના છેદમાં 15 આવી જશે, 15. રેડી? તો 15 છંગ કેટલી થઈ જાય? 90 થઈ જાય. અને 4 છંગ કેટલી થાય? 24 થાય. તો આ જવાબ શું આવશે? 24. રેડી? તો આનામાં આન્સર શું થઈ ગયો? યાદ રાખવાનું ભાઈ, 24 આન્સર થઈ ગયો, 24 ડિગ્રી, બરોબર? આપણને શું મળી ગયો? ખૂણો મળી ગયો. ચાલો ત્યારબાદ લાસ્ટ પ્રશ્ન ત્રીજા નંબરનો શું કે છે? બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ 40 છે, તો આરાની સંખ્યા શોધો. જો હવે ખૂણો આપ્યો છે અને આરાની સંખ્યા પૂછી છે. ખૂણો કેટલો આપી દીધો છે? 40 ડિગ્રીનો. રેડી? તો એક્સ બરોબર ખૂણો આપણને આપી દીધો છે 40 ડિગ્રીનો અને એન એટલે કે આરાની સંખ્યા આપણે શોધવાની છે. તો વ્યસ્ત પ્રમાણમાં છે એટલે આપણે એક્સ ગુણ્યા એન બરોબર x1 ગુણ્યા y1 કરીએ. એક્સ કેટલું છે? 40 છે. એન આરાની સંખ્યા શોધવાની છે અને આ x1 4 છે અને આ 90 છે. તો માટે આપણે એનને એટલે આરાની સંખ્યા શોધવી તો એને સૂત્રનો કર્તા બનાવી દઈએ તો આ 40 છેદમાં આવી જાય, આ 0 આ 0 જતો રહે. રેડી? અને આ 4 આ 4 એટલે કેટલા થશે? 9 થશે. તો આનામાં આન્સર શું આવશે? 9. આરાની સંખ્યા કેટલી હોય? 9 હોય. તો બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો કેટલાનો મળશે? 40નો મળશે. આનામાં આપણને શું પૂછ્યું હતું? તો આરાની સંખ્યા આપી હતી અને ખૂણો પૂછ્યો હતો. આરાની સંખ્યા કેટલી આપણને આપી હતી? જોવો જોઈએ, જો 15 આરા હોય તો ખૂણો કેટલો મળશે? 24નો મળશે. ઓકે, તો આનો સ્ક્રીનશોટ લઈને લખી લેજો અને આનો પણ સ્ક્રીનશોટ લઈને લખી લો અથવા વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.